વાડી ફળિયા ખાતે આવેલા ખુલ્લા પ્લોટના કચરાના ઢગલામાં અચાનક આગ લાગતા ફાયર વિભાગ દોડતું થયું હતું. જોકે મળતી માહિતી પ્રમાણે અંદાજે છ પંદર વાગે આશરે ફાયર વિભાગને એક આગનો કોલ મળ્યો હતો. જોકે ત્રણ જેટલી વિસ્તારની ફાયર ફાઇટરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાની કોશિશ કરી હતી. મળતી માહિતી પ્રમાણે આગ કચરાના ઢગલાના અંદર લાગ્યા હોવાનું સામે આવ્યું હતું. જોકે આ આગ કયા કારણસર લાગી તે હાલ જાણવા મળ્યું નહીં, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ લીધો હતો અને ત્રણ જેટલી ફાયરની અલગ અલગ સ્ટેશનોની ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી અને આ ઘટનામાં કોઈને જાનહાનિના સમાચાર નથી, પરંતુ આગ જે રીતે લાગી હતી તેના લઈને મોટી કોઈ દુર્ઘટના ના થાય તેને લઈને ફાયરના સમય સૂચકતાના પગલે ઘટના સ્થળે પહોંચીને તુરંત જ પાણીનો મારો ચલાવીને આગમાં કાબૂમાં લીધી હતી. જોકે આ ઘટનામાં કોઈને જાનહાનિના સમાચાર નથી, પરંતુ છ અને પંદરે વાગે જે આગને કોલ મળતાની સાથે જ ફાયર વિભાગે સમય સૂચકતાને વેટ કરી ન નહીં, પરંતુ ઘટના સ્થળે પહોંચી અને તુરંત જ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. Yuug Abhiyaan Times, Bharat Brahmbhatt, Surat.
જી સર, આપનું નામ, કઈ બાજુ ઘટના બની તો શું હતું?
હા, મારું નામ નસબ ઓફિસર રસિક ગામિત. આપણે વાડી ફળિયા ડીકેએમ હોસ્પિટલની સામે છ ને બાર આપણે કચરા હળગે છે એવી રીતે કોલ આપેલો હતો અને ખુલ્લા પ્લોટમાં કચરો સળગતો હતો અને આપણે ઓલવની કામગીરી ચાલુ કરી છે.
કેટલા વાગ્યાનો કોલ હતો ને શું હતું?
અ, કચરો છે અત્યારે તો, અને આપણે ઘાંચી શેરી અને નવસારી બજાર અને મજૂરાથી આપણે ગાડી મંગાવીને અત્યારે કામગીરી ચાલુ કરી છે.
કેટલા વાગ્યાનો કોલ હતો?
છ ને બાર મિનિટે આપણે કોલ આપેલો હતો.
કેટલા વ્યક્તિઓ, કેટલા ઓફિસર?
દસથી પંદર માણસો અત્યારે કામગીરી ચાલુ છે.
આગને કાબૂમાં?
હા, કાબુમાં થઈ ગઈ છે, કુલિંગનું કામ ચાલુ છે.